ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા આજના ઓગણચાલીસમાં દિવસના વ્લોગમાં. અત્યારમાં નાચ ધોન કમ્પ્લીટ થઈને નીકળી ગયા છીએ. આપણે કાલ વાત કરી હતી કે શૂટિંગમાં જવાનું છે, તો
જય માતાજી, જય નાથ વેરન દાદા હવનું હારું કરે ને બધાને હાથ નરા રાખી શુભેચ્છા આપું છું. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને હવે ફટાફટ ગામમાં જ પહોંચી જાય, કેમ કે ત્યાં ધર્મેશભાઈની વાટે ઊભા છે ક્યારના. તો હાલો હવે નીકળી જાય ફટાફટ, મોડું થઈ ગયું થોડુંક.
કાંઈ વાંધો નહીં મિત્રો, તો ચલો હવે નીકળી જઈએ. અમારે માનસુબેન મોરબી ગયા છે ગાડીમાં. તો ફાઇનલી મિત્રો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આવીને સીધા જ અમારે ગોપાલભાઈ તૈયાર થવા માંડ્યા છે. ઓય ઓય હાલો,
પણ આમ ન હોય.
Good morning.
Good morning.
અમારા સાથીદાર કેમ છો ભાઈ, મજામાં?
આવો બોસ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
એડિટર સાહેબ.
હજી એડિટર વિપુલ વાળા. જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ. ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા સંજયભાઈની ચેનલની અંદર. આજે અવાજ થોડોક મારો બેહી ગયો છે, એનું કારણ છે રાત્રે ઉધરસ ને એ બધું બહુ શરદી મારમાં હતી પૂછવાનું. અત્યારે કેમે સારું થયું છે મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, છતાં અત્યારે શૂટિંગ ચાલુ કરી દીધું છે. કપડે તૈયાર થાય છે, રેડી થાય છે અને બધાને ખબર છે હું બોલવાનું ચાલુ કરું પછી મને બંધ થવા ખબર નહીં પડે.
ના, કન્ટિન્યુ કન્ટિન્યુ. અમારા ઈબાના બ્લોગમાં એક મિનિટ વધી જશે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, શૂટિંગમાં બધા કેરેક્ટર તૈયાર થાય છે અને આપણો સીન છે બપોર પછીનો, પાંચ વાગ્યા પછીનો છે, તો આપણે જે તૈયાર થવાનું નથી. શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે આરતી બારતી કરી લેવી હવે અને પછી શૂટિંગ શરૂઆત થાય છે. જો કેમેરામાં
હવે ચાલુ કરી દેજો.
અમારે માનસુબેનને ક્યાંય મજા આવતી નથી.
રોવું રોવું થાય છે, કોઈ પણ ગમતું નથી કામ અજાણ્યું પડે થોડું.
હા, એ મામાએ રોવર આવી, બીજા કોઈ નથી રોવર આવી. મામાએ રોવર આવી, ચીટકો ભરી ગયા છે.
મારી પાસે કેટલાનો ફોન છે મને નથી ખબર. હાલો, વક્રતુંડ મહાકાય
સૂર્યકોટી સમપ્રભ
મોઢા સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુદેવ સર્વકાર્ય તુ
દશામાની
તથાસ્તુ. તો નથી મારો
કરાય પછી આમ કરીને આમ કરો આખું સફળ નહીં હો.
એપલ.
એક સીન પૂરો થઈ ગયો છે એક દિવસનો, બીજા દિવસનો સીન લેવાનો છે, એટલા માટે કપડા ચેન્જિંગ થાય છે અને અમે બે જઈએ છીએ અત્યારે બધાની આણી કાઢવા,
કપડા ચેન્જિંગ થાય છે, કેમ કે અમારે આવે છે છેલ્લા ડાયલોગ.
અમારે ડાયલોગ છેલ્લે છે એટલે
અહીંથી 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 ડાયરેક્ટ શોર્ટકટ છે.
અત્યારે જેટલા કપડા બદલાવા છે ને ચતુરભાઈ એ બધા તૈયાર થઈ ગયા હોય ને એને આણી કાઢવાની. આવું એક મિનિટ, તમારા કપડા બરોબર નથી લાગતા, કેમ થાય છે?
તમારે નહીં જવાનું. અમે બે ભાઈઓ
મારા ભાઈને કોઈ કીધું છે કાંઈ?
આ અભય એનો હગો નહીં થાય, ધ્યાન રાખજે.
મેળ નહીં આવે.
હવે નાનકા,
ભાઈ ગોપલાએ મારી પાસેથી પાંચ વર્ષ પહેલા વ્યાજે પૈસા લીધા હતા.
અવાજ નીચો રાખીને વાત કર.
ભગો અવાજ નીચો નહીં રે.
હગો તારા ઘરનો. હાલ.
આ મારો ડાયલોગ તો આવ્યો નહીં આમાં ક્યાંય.
હાલ તારા ભાઈ ચા આવી ગઈ છે.
ચેન ના પડે.
આ ભાઈને ચા વિના ચેન નથી પડતું અને આ
મને પિતા નથી આવડતી.
હવે આપણે આરસીએમ ની ચા પીવી છે હો.
ભાઈને કોટો ચડે. આરસીએમ વાળા રહ્યા ને
આરસીએમ ની ચા બીજી નો ફાવે આપણને.
ડાયરેક્ટર સાહેબ અમારા.
ફૂલ બંધાણ હો સાનું.
હા, બે પછી બેન હારે વટાવી ના
હવે છે ને તાનલો કરે ને એમ ક્લોઝઅપ લઈ લે, રાખડીનો ક્લોઝઅપ.
રાખડીનો તો આવી ગયો.
ચાંદલાનો ક્લોઝઅપ લઈ લો ખાલી. તો મિત્રો તો શૂટિંગ ચાલુ છે અને
એને હવે રહેવા દો. આને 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 કરો એટલે આનો
આનો ક્લોઝઅપ લઈ લો, એનો આવી ગયો.
એમને બે નો બે નો લઈ લો.
બે ને એને જ થઈ ગયો છે એટલે નો હરખું આવે.
જો ભાઈ રક્ષાબંધન રક્ષાબંધનની વાર છે ને, અહીંયા રક્ષાબંધન ઉજવાઈ ગયો છે અને પેંડાની બબાટી બોલવા માંડી છે.
કોઈ ખાય ન ખાય એમ ખાઈ લઈએ.
હવે આગલું તો પાલી
ટપાલી સાહેબનો વારો આવી ગયો છે. ડાયલોગ તમારો યાદ છે તમને? રક્ષાબંધનની વાર છે, અગાઉ પેંડા ખાવાનું ચાલુ કરી દીધું.
તમે એવું લાખો હતા
તમે તમારે ખાવા, અમારે નહીં ખાવાના.
એમ તો નહીં મારે બેન.
કમાન છે.
હમ હમ વિપુલભાઈ, તમારો ડાયલોગ છે.
જો આનો ઓરિજિનલ ભાઈ જો આ છે અને આ બે ફિલ્મી ભાઈ છે, પણ એ ઓરિજિનલ જેવા જ છે,
બસ હવે ઓલા
ઓરિજિનલ ભાઈ થઈ ગયા મારા.
ઓરિજિનલ ભાઈ જેવા જ છે.
એટલે આ લેવા નતું લ્યો તો પાછું લ્યો તો.
હાલો retake retake ready ready ready.
હવે વિપુલભાઈ નો સીન લેવાનો.
હાલો ભાઈ વારો આવી ગયો.
તો વાગી ગયા છે અગિયાર અને આપણે શૂટિંગ કામ બધું ચાલુ છે. આ બાજુ શૂટિંગ નું કામ ચાલુ છે અને માનસી એના મામા પાસે છે. આપણી પાસે કઈ હવાની આવી નથી. આપણે તો બીજા દિવસનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે કે પિક્ચર નો ટુકડો છે. તો આ બાજુ હાલો આપણો સીન આવી ગયો છે.
તો મિત્રો ચોળ આવી ગઈ છે દાવત વાળાની. તો કે આ બંગલો દાવત વાળાનો છે, એની ચોડા છે. કેમ કે આપણે શૂટિંગ હવારના દાવત વાળાના બંગલે કરી છે. જેની સોડા છે ને એના બંગલે શૂટિંગ કરી છે, એની સોડા પીવી છે. હિરલ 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 એની પાછળ લાખી.
બધાને બધાને બાજુ લાખી સોડા પીવા.
તો મસ્ત મજાના બધી સોડા પી લીધી છે. લે સબાલા, લે સબાલા, એક અંજણે લઈ લે.
દારૂ મે મિલે તો દારૂ મે મિલે તો લગે પાણી જૈસી. હું બસ બે હો.
અને આ બાજુ
આમ નહીં કરવું, આમ
શેર્સ.
એક જ છે. પીલે પીલે
આપણને નથી સડ્યો ભાઈ.
એ આરસીએમ વાળા એમ ન ચડે.
તમે તમે બહુ દારૂ ન પીતા, આરસીએમ વાળા છે,
અમે આરસીએમ વાળા, અમે આવું પીવી નહીં.
લે
બરોબર છે.
કિસાન વાળા ખેડૂત ભાઈ.
ખેડૂત આમ કરતો જવા દે, શું છે
ફોન તો અમે ખેડૂત પાસે હોય.
યાર, એ નથી પીતો આરસીએમ વાળા, એ નથી પીતો.
તમારા બેના ડાયલોગ શું હવે?
ભાઈ મારી
આરસીએમ ની સોડા છે.
તું ક્યાં પીતો?
ભાઈ ભાઈ રોકી લો એમાં
જોતો ફોન નતો ને એમ કીધું.
કોઈ પાઈ ન હોય. ના ના, આઈ લાવ, આઈ લાવ.
સોડા સડી ગઈ છે.
જો
ચાલો, ઇમોશનલ ડાયલોગ છે.
એક્શન.
ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવા આપણે બ્રેક પાડી દીધો છે, કેમ કે ભૂખ લાગી છે એટલે પેલા જમી લેવી, પછી આગળ શૂટિંગ ચાલુ કરવી. કા માનશું?
અમારે માનસીબેન હવાર ના એના મામા પાસે હતા. એન મામા એ ચાર વાર રોવા રહી.
એને આજ મજા
કેટલી વાર? ચાર વાર.
તે ઈ તો રોવે તે લ્યો.
મને આવીને બધા હાંધા કરી દીધા. મારા મામા સિટકા ભરતા હતા એમ કીધું એમ.
હા, તઈ તઈ તેને પપ્પા રાખતા હોય તો.
જો
આમ જો, આમ જો, કેવડો મોટો કૂતરો.
ડોગી ડોગી
આનું નામ શું છે? કાળો. આમ જો, કેવડો મોટો.
ભાગો.
ભાગો એક વાય દોડશે ને તો. જમીન પછી આગળનું શૂટિંગ ચાલુ કરવાનું છે, તો પેલા તો આપણે જમી આવી. હા ને તો મને
જમી આવી, જમી આવી.
તે ભૂખ લાગી છે, હવે ખાવા પેલા જવું જોઈએ. કાંઈ નહીં, આપણે પેલા ખાઈ લેવી, હવે પછી આગળનું શૂટિંગ ચાલુ કરવી.
જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયો છે બપોરનો એક. અને
થાળી ઉપર તમે બધા બેસી જાઓ.
આખા રીંગણાનું શાક છે.
હા, એટલે કપડા બદલાવાનું તમારે થાય.
ફૂલ મોજ વાડીનું વન ભોજન.
વિપુલભાઈ જમવા બેસી ગયા છે. વાડીનું વન ભોજન. અને અમારે આર્મી મેન બોર્ડર ઉપરથી સીધા જમવા આવ્યા છે. જય હિન્દ,
જય હિન્દ,
જય દ્વારકાધીશ.
ભારત માતા કી જય,
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, વંદે.
માતરમ.
હવે અગાઉ અમારો રોલ બતાવવા માંડ્યા, આમ આમ કીધું. અગાઉ
ખાઈ લેવા જાય, લડવા જવાનું છે.
તમને ખબર પડી ગઈ છે અમારો રોલ છે.
હવારના આપણા સીન તો ચાલુ જ હતા, પણ આને એક જ સીન આવ્યો નતો. અત્યાર એને
લાઈ ભાઈ, હું કરી દઉં.
હા
ડાકુ પણ આઘા રહ્યો, આમ આઘા મારા પાસે નો આવતા.
હા
ડાકુ લાગે છે. આમ જો, આ ગેંગ એની હો,
આપણે કેમ
આતંકવાદી હો,
બસ આજે કચ્છી ખબર હે.
શાબાશ મેરે શેર, ક્યા ખબર હે બતાઓ.
ધીમે મને વાજી ગયું.
શાબાશ મેરે શેર.
આતંકવાદી.
આ રમકડા જ બંદૂક લઈને આવ્યો.
આતંકવાદી નો પાત્ર લીધું છે.
એ કોણ હે તું? ઉભા રહે. ઉભા રહે.
ખોટી છે હું પણ.
બનાલા.
આય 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 આય, ઈ કોને પૂછી લીધું? હવે તો મારા ભાઈ નડતા ને. હા લે, હાલ હાલ, એટલે તો ઊભો રે.
ભૂંગળું લે, ભૂંગળું લે તો કોઈ હગો નહીં જાય, ધ્યાન રાખજે.
તમારો કોઈ હગું કીધું નહીં છે.
હા એમ થવા ચાલો.
આ બધા આપણા માણસો ખબર છે ને? આ જો, આ જો.
હા હો, હવે ભમરું લઈ લે.
એક રોકડા લઈને રગડે.
તો મિત્રો, આર્મીના ગેટઅપમાં રેડી થઈ ગયા છીએ અમે બધા અને જહાને આર્મી મેન બનાવી દીધો,
આર્મી મેન હો.
આર્મી વાળા. અમે બધા આર્મીના ગેટઅપમાં થઈ ગયા ને આ બધા બધા શું થયું?
આ માઇક તો બંધ છે.
તો જો સીન કાંઈક લાસ્ટ સીન છે, સતુભાઈ આવી ગયા છે.
હાલ્યો,
બહુ ઇમોશનલ સીન છે.
આ સાંડલો કાઢ નાખો.
લાસ્ટ સીન સીન ઇમોશનલ છે અને રડવાનો સીન છે.
એટલે માઇક ચાલુ કરજો પેલા. આ નોન આ ભાઈ
જો બધાએ ધોળી હાડી પહેરી લીધી છે. વીર જવાનો અમારે શહીદ થયેલા જવાનને લાવ્યા છે એના ઘરે. શહીદની ડેડ બોડી છે.
એ માં ટોપી.
તારા ક્લોઝઅપ હું પછી લઈ લેવું આપણે. તું કેમેરામેન રહી.
મારો દેખ લઈ ન લીધો.
હા ભાઈ, હાલશે. તારો ક્લોઝઅપ રેડી.
મારા કેમેરામેન નો ભાઈ શહીદ થઈ ગયા છે.
ફૂલડાના ફૂલડા ક્યાં ગયા બેન? ફૂલડા
બસ ભાઈ, સાનો રહી જાવ રોમા. મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે. બધા જો આ બંદૂકો બંદૂકો લઈને ઉપડ્યા. ક્યાં લઈ જાય બંદૂકો?
ફોન તારી પાસે
અરે થાળ થાળ બાંધવાનું તમારે.
બેન સ્ક્રિપ્ટ લખી.
થાળ થાળ ક્યાંક પડી જાવ હમણાં. થાળ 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 થાળ. તો આ બધા હવે તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે, કેમ કે આજે થોડાક વહેલા છૂટા થઈ ગયા છે.
બહુ વેલા બહુ.
હા બોલો.
ડેટા ટ્રાન્સફર કરે છે ભાઈ. જોયસ તમારો એપલ આઈફોન તમારો કોણ છે આ? એટલે આને ક્યાંક લઈ જાવ ને. હે હે, તાર બેન ને લઈ જાવ ને, મારીશ હું એને.
ગણભાઈ ગણભાઈ, તને કીધું મૂક દે.
ભલે એની રે અંદર રાવજી તો એ તું હાજી ઓલા પેલા તને ત્રણ ફેર પટુ કઈ કીધું નકર કે હું જાય તો કલાક પેલા નહીં
હું કીધું હમણાં તૈયાર ના.
આવે.
કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો જવા દઈએ ઘરે, કેમ કે થોડુંક આપણે વ્યાજન કામ છે, ઉતાવળ છે, એટલા માટે આપણે બંદૂકો લઈને ઉપડીશ.
હા, બગડી ગઈ લાગે.
બંદૂકો ક્યાં લઈ જવી છે? જો અમારે મિત્રો, આ બધી અમારી ટીમ છે, જો શૂટિંગની ટીમ, જો ગુજરાતી ફેમિલી ફિલ્મની આ બધી ફેમિલી છે મિત્રો. ડાયરેક્ટર સાહેબ છે અમારે ફેમિલી ફિલ્મના.
અને બધું કે દઈ ગયો ને, મારા દાંત કાઢે છે.
હમણાં રોતા હતા, દાંત કાઢે, પણ હેના દાંત કાઢે છે ને અમે ભાઈ બેન સમજી ગયા.
હા, હવે ભાઈ બેન સમજી ગયા હાલમાં.
ચાલો હવે જવા ઘરે. ફાઇનલી શૂટિંગમાંથી ઘરે પહોંચી ગયા છીએ. આવતા હવે સીધા ખેતરમાં નીણ હારવાની બાકી છે આપણે, તો નીણ હારવા જવા દઈએ. અને બહુ એટલે બહુ મજા આવી શૂટિંગમાં, બહુ ધમપછાડા કરી, બહુ મોજ મસ્તી કરી. આજનો વ્લોગ તો આપણે હવે પૂરો કરીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચલો મળીએ આપણે કાલના વ્લોગમાં. તો બાય બાય.